જય માતાજી મિત્રો, આજે તમને લાઈવ કાળુ ભગતની મેલડીના દર્શન કરવા મળશે, એટલે વિડીયોની અંદર બન્યા રહેજો અને વધુમાં વધુ શેર કરજો. બોલો દશરથભાઈ.
જય માતાજી બધાને. એવા કાળુ ભગતની મેલડીના એવા અરવિંદભાઈ ભુવાજી આવી રહ્યા છે, તો તમને એમના મુલાકાત કરાવીશું. બધા ફોલો કરજો. જય માતાજી.
તારા આગળ હાથ જોડ્યા છે, તું વખો મટાડ જ બરોબર છે, નકર જૈન ચોક મરી જાવું છે, હવે ઘેર જાવું નહીં. મને મરતે પેલા મને મેલડી હાથ જોડો અને મરવા દીધો. કળજુગમાં કાળુની માતાનો કેવો ભાઈ એ મરવા દીધો. હ, આ વાત સાચી છે ખોટી? આ તો દુનિયા નો ઓર હોય. પછી વિનોદ, આજે 5000ની મેદની હોય, એક દાડાની વેળા એવી હતી કે ભરી સભા હોય એટલે હવની ચેડ બેહવું. હ, અને આજે ભુવાને બી કોઈ મોટાઈ નહીં, 5000ની મેદની હોય ચેડે બેસી જાય, પણ વસ્તી ચેડે બેહવા દેતી નહીં. કોઈ લાવવું નહીં ભાઈ, ખાલી ટેલિફોન બીડી પાઈ દો.
જય માતાજી ભુવાજી.
જય માતાજી. આજે અરવિંદ મુના કાળુ ભગતની મેલડી અમારા ઘરે આવે છે. અરવિંદ મુના આવે છે અને અમે બધા એમને જમાડી લીધું હોટલમાં અને હવે અમારા ઘરે લઈ જઈએ છીએ. સમાજ છે ભાઈ, આપણો સમાજ છે, રાવણદેવ છે અને મોટું નામ છે સમાજની અંદર. હાલો, જય માતાજી, જય સતીમાં, જય જય રાવણદેવ સમાજ. આજે આપણા કાળુ ભગતની મેલડી એવી અરવિંદભાઈ મુનાજી ભુવાજી અમારા ઘરે પધાર્યા છે અને અમદાવાદ આવ્યા છે અને એથી સુરત જવાના છે. એટલા માટે અમારા બેને મુલાકાત થઈ ગઈ, એટલે મેં વાત કરી કાલો અરવિંદભાઈ ઘરે ઘડીક વાર અમારા ગરીબના ઘરે. એટલે અત્યારે એમને કીધું કે ચલો ભુવાજી, અનિલભાઈ, આપણે નીકળીએ છીએ અને તમારા ત્યાં ચા પાણી કરી નીકળીએ છીએ. એટલે 5 એક 10 મિનિટ રોકાવાના છે અને હવને આનંદ લાભમાં મેળીનો અને અનિલ ભુવાજી સતીમાનો લેવો હોય તો આગળ વિડીયો જોયા કરજો. જય માતાજી.
અમારી સમાજમાં ચંદુભાઈએ કીધું છે કે પથરો હોય ને કૂતરાને છોડો એટલે કૂતરું દોડી જાય, બિલાડીને પથ્થરો છોડો એટલે બિલાડી દોડી જાય, અને એનો એક પથ્થરો તમે ભમરા મધને છોડો એટલે તમારે દોડી જવું પડે. ચમ પેલું એકલું હતું ને દોડી હેડીના બધા ભેળા હતા, એટલે ભાઈ ભેળા હોય સભાવાળો જીતાય. તો ગમે એટલા રૂપિયા હોય ને ગમે એવો જબરો હોય ને તો એકલાથી કશું ન થાય. આવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે અત્યારે. અમદાવાદમાં ધૂણતી શુરાયની અમદાવાદમાં
બાપા.
મારી વેળા ચાર ઢોલની તૈયારી કરીએ, અમદાવાદમાંથી વળી ઘેર જાયું.
બાપો માડી.
મારો સધેણો ન્યા પડ્યો છે ને સતનું નો તોડું તો
હતું.
કાળો ભીડાની શુભા વાળું મેલડી નો કેવું.
અનિલભાઈ મારી મેલડી બોલાય ઓકડે પડે ઓ દેરાયા.